જય સ્વામિનારાયણ. નારાયણના 24 અવતારમાંના સનકાદિ ઋષિઓ એકવાર અદૃશ્ય રૂપે આવ્યા અને ભગવાન સ્વામિનારાયણે બ્રહ્માનંદ સ્વામીને આપેલ પ્રસાદી જમી ગયા. એ પ્રસંગ આ વિડીયોમાં જોઈશું. એકવાર બ્રહ્માનંદ સ્વામીએ તલના ફોતરા ઉતારીને તે તલનો ઘી સાકરમાં થાળ કર્યો. પછી શ્રીજી મહારાજને એટલે કે ભગવાન સ્વામિનારાયણને જમાડવા માંડ્યા. તે શ્રીજી મહારાજે જમતા જાય અને જમેલી પ્રસાદી બ્રહ્માનંદ સ્વામીને થાળીમાં આપતા જાય. તે થાળીમાં મૂકતા પ્રસાદી દેખાય પણ થાળીમાં રહે નહીં. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને પૂછ્યું છે, આ મારી થાળીમાંથી પ્રસાદી ક્યાં જાય છે? જરાય રહેતી નથી. ત્યારે મહારાજ કહે, આ સનકાદિ આવ્યા છે, તે પ્રસાદી લઈ જાય છે. ત્યારે બ્રહ્માનંદ સ્વામી કહે, મારે માટે તો જરાય રહી નહીં. પછી મહારાજે થોડીક આપીને કહ્યું છે, હવે આ તમારા માટે રહેશે, સનકાદિક નહીં લે. પછી સનકાદિક ઋષિઓ જતા રહ્યા. પછી એટલી પ્રસાદી થાળીમાં રહી એ બ્રહ્માનંદ સ્વામીએ ખાધી. એવું અદ્ભુત આશ્ચર્ય બ્રહ્માનંદ સ્વામીએ દેખ્યું. આમ ઘણા અવતારો સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શને આવતા અને પોતાને ધન્ય માનતા.